ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટર લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. આ કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. આવી જ પરિસ્થિતિ ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણમાં આવેલ અંબિકાનગરમાં પણ જોવા મળી રહી છે. અંબિકાનગરમાં માર્ગ પર પથ્થર નાખવામાં આવ્યા છે, પરંતુ અહીં પણ ગટર લાઇનની કામગીરી કરાયા બાદ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોએ આ અંગે જણાવ્યું હતું કે વારંવાર નગર સેવા સદનમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે અવરજવરમાં ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
એક વર્ષ પહેલા ચાર ઘરનું કનેક્શન કરીને જતા રહેલા, એવું ને એવું મૂકીને ગયા છે. બધા પથ્થર ઉખડી ગયા છે. પછી અમે ગયા તો પણ કામ નથી કરતા, ફોન નથી ઉઠાવતા. પણ પછી એમને બહુ હજી રજૂઆત કર્યા પછી માણસ મોકલ્યા, તે પણ બે ઘરનું કામ કરીને ચાલ્યા ગયા. એ વાતને પણ મહિનો થયો. પછી એ લોકોને થયું કે હ કરવું પડે એવું છે, બધું જોઈ ગયા તો જૂનું કનેક્શન હતું ને નવું કનેક્શન હતું, ખોલીને જોઈ ગયા, બધા પથ્થર ઉખડી ગયા છે, રોડ ખરાબ થઈ ગયો છે. તમને વિનંતી કરીએ છીએ કે રોડ બનાવી આપશો, બે ગલી બાકી છે, કોઈ પણ સંજોગોમાં રોડ બનાવો, અમને બહુ જ તકલીફ પડે છે.
અમારી લાઇનમાં આરટીઆઈ ગાંધીનગરમાં અરજી કર્યા પછી કામ ગટરનું કામ થયું છે, પણ તે બરાબર યોગ્ય રીતે થયું નથી. તેમજ પથ્થર પણ અમારી પોતાના ખર્ચે અમે નાખેલ છે. નગરપાલિકાએ ગટર તથા પથ્થરનું કામ કોઈ કરેલું નથી. તો આજની તારીખે આ રોડ બંને ગલીના બને એવી અમારી સ્પષ્ટ વિનંતી છે.
કેટલા ટાઈમ?